હેતલ,
હં.
હું છે ને હું તારથી કંટાળી ગયો છું, બરોબર? હું અહીંયા તારા ઘરે આવ્યો છું ને સલાળા જ્યારનો ત્યારનો મારે મને ક્યાંય હક નથી થતું.
તે હક નો તો કામ કરવા મળે, લાટ કામ છે.
એમ નહીં, તાર મમ્મી હજી મને શાનું નથી પૂછ્યું. શા એક શા નથી પીવડાવતા,
હવે સાના મનાઈ રહ્યો, હવારમાં ઉઠીને કે લકાવી ભરીને સા તો પીતા હતા.
શાની તાણ નથી કરતા મને.
તો સાની ત્યાં એટલે એક જ વાર સા પીવાનો હોય, તમારે ઘડીએ ને ઘડીએ ચાલુ રાખો કે ઘડીએ ને ઘડીએ એમ ન કે લ્યો જમાય સા, લ્યો જમાય સા.
બધું ખવડાવે, બધી વાત માના માથે હાચી, પણ મને શાની તાણ નથી કરતા.
હવે સાના મનાઈ રહ્યો એટલે એટલા રાખો તો નકરા કોકરાસ કાઢ્યા કરો. તમે તો જાણે કેમ મને ન્યા આમ રાખતા હોય, ચોવીસ કલાક ખોના ઝુલામાં હિસકાવ્યા કરતા હોય, એની ઘણે વાતો કરે છે.
ત્યાં હું તને હોના ઝુલામાંથી હિસકાવું છું.
ક્યાંય હું હિસકતી નથી. આ ઘરનું કામ કરું, છોકરા હાસવું, ત્રણેય જણા રાંધીને દઉં, તઈ તમને એમ થાય કે ના ના બાય છે એમ. અને હું બે કામ ન કરતી તો બધાય મોઢા બગાડો.
બધા મોટા બગાડ, પણ તારી મમ્મી શાની તાણ નથી કરતા મને.
હવે સા સા હું કરો છો? છોકરો સાની તમને તલબ લાગ્યા કરે છે. સા વાય હું થઈ પડ્યા છો? આપણે સાંજે પનીર નું શાક ખાધું, હવે બપોરે ભજીયા ખાધા, હવે બે દી તો આપણે અહીંયા સેવી.
પણ શાની તાણ નથી કરતા એમ હું તને કહું છું.
સા હમણાં હું કેટલો ભરીને સા મેં કીધું ને, આ તો આખો દી નવરો સાસ પાયા કરું, જોઉં તમે બપોર ખાવાય ન દો.
તું તો મને સા પા, પણ તારી મમ્મી મને શાની તાણ નથી કરતા. એને એમ થવું જોઈએ ને કે શાની શાની તાણ કરવી જોઈએ ને મને, કે લ્યો જમાઈ સા લ્યો એમ.
હવે બિચારે તમારી મમ્મીને મજા જેવું નહીં અને તમને સાની પડી છે. આવતા આવે તો સાપ આવ્યો તો પછી અત્યારે સવારમાં સાપ આવ્યો, પછી કેવું તમને લોકો સાસ પાયા કરે.
તો બધી વાત સાચી, પણ મને છે ને આમ એમ આત્મામાં એમ થાય કે મને શાની તાણ ન. આ તો એ બધું ઠીક છે. હવે તારી મમ્મી મને સા તો પાય નથી, બરોબર?
સાના મનાઈ રહ્યો, ઘડી ઘડે સા નથી પાય, સા નથી પાય,
સા તો
માંડલો ભરીને સા બનાવવો છે.
તારી મમ્મી મને શાની તાણ કરવા જોઈએ ને એમ હું તને કહું. સા મને પાય નહીં, દર ખેલા આવું ત્યારે શાની તાણ ન કરે. બીજું બધું ખવડાવે પણ સા માંથી જાય.
આ થોડાક માણા જેવા થાવ, થોડાક માણા જેવા જાવ, સા માંથી નહીં જાય. તમે તો હું કેવા હું માંગો છો?
કેવા હું માંગુ છું
હું મારી માને કહું આ આવે ને એટલે કેટલો ભરીને સા રાખજો અને આને છે ને મિનિટે મિનિટે સા દેજો.
સા દેજો વાળે, પણ સાની તાણ તો કરવી જોઈએ ને એમ હું તને કહું. તને વાંધો શું છે સાની તાણ કરવામાં? આ તું કેટલા દિવસ રોકાવાની છો?
હું પંદર દી રોકાવાની છું.
પંદર દી કાંઈ નથી રોકાવાનું, ત્રણ દી રોકાઈ જાય ને ભાઈ આવજે ઘરે.
કા
ઘરે ત્યાં મારે જરૂર ન હોય, ત્યાં પછી બધું કામ કોણ કરે?
કાંઈ જરૂર ન હોય.
મમ્મી એકલા થોડુંક થાય.
મમ્મી એકલા. હા, તમને તમારા મમ્મી નું બહુ દાસ છે. મમ્મી નું થોડું થાય, મમ્મી થી થોડું થાય. તમારા મમ્મી કઈ ગવડા થઈ ગયા છે?
સલાળામાં તારે રોકાવું હોય ને તો ચાર દી વધી વધીને પાંચ દી, પછી સાની મુની ઘરે વહી આવજે, નકર પછી મારી જેવું ભૂંડું કોઈ નથી, સમજ લે.
તમે ભૂલી ગયા લાગો છો કે તમે સલાળામાં છો હો.
ભલે સલાળામાં રહ્યો, મારે ક્યાંય ઘર જમાય આવું?
ખોટા હું દબાવો છો? હવે આવું જ નથી.
કેમ નથી આવવું એટલે?
આખું ઘર તેડવા આવો ને તો નથી આવું.
આખું ઘર તેડવા આવું એમ નહીં, હું છે ને પછી તારી ઉપર વોરંટ જારી કરી હો.
કહી દો હાલો,
નહીં આવું એટલે તાર મનમાં હંમેશા હું તું
હું જે સમજતી હોય.
એટલે તારે એકલા માથે બેઠો છું હા, એટલે તારે જેવી હતર લઈ આવું હાજે હું
આ બીજી કરી લ્યો ને પણ. હા તે લઈ આવો હાલો, અત્યારે જ લઈ આવો.
અત્યારે એમ તો ઉભા ઉભા આવી જાય કે ખાવાની વસ્તુ છે જ લઈ આવું.
આ તમે ખોટો પાવર શું કરતા હો?
પાવર હું કરતા હોય તારે મારું કયું કરવાનું છે કે નથી કરવું?
તમારે મારે કયું કરવાનું છે કે નથી કરવાનું?
મારે તારું કયું નથી કરવું.
આ તો મારે નથી કરવું.
કેમ નથી કરવું એટલે હું ધણી તું ધણી,
હું ધણી,
તું ક્યાંથી ધણી?
હું જ ધણી છું ને હું જ ધણિયાણી છું. ઓકે, તમારે કેવું છે?
હવે મારે આનું કરવું, હું તારથી હવે હકીકત સાવ કંટાળી ગયો.
તો તમારી આવીને આવી ખોટી ખોટી માથાકૂટ રહે ને તો હું જો મારા પપ્પાને કહી દઈશ. કહી દે મારા પપ્પાને.
એમાં પપ્પાને કહેવાનું શું આવ્યું?
પપ્પાને હું કહેવાનું એવું
આપણે બે જણાની વાત આપણે બે જણા પાસે રાખવાની, પપ્પાને ન કહેવાનું.
થઈ જા સાના મના બસ.
કેમ સાના મુના એટલે હું કહું એમ કરવાનું છે તારે. કીધું ને એક વખત તો મારી હારી મગજમાં
હા તમે નીચે હાલો, હું તમારા પપ્પાને મારા પપ્પાને કહું તમારું.
પપ્પાને ન કહેવાનું હોય. આપણે બે જણાની વાત આપણે બે જણા આપણે જેટલા બાજુ એટલી બાજી લેવાય, પછી પપ્પાનામાં વચ્ચે નહીં લાવતી, નકર મજા નહીં આવે. પછી મને કહેતી નહીં કે તમે મને મારી એમ ભૂંડી ખબોડી નાખી, પછી કહેતી નહીં.
સાના મુના રહ્યો તમારું આ સલાળામાંથી જાવું ભારે પડશે. તમે ખોટી વાયડાઈ કરો માં.
સલાળામાં જવું એટલે ભારે પડે એટલે એટલે હું કઈ બીવ છું? હાલી મળીશું નીચે શું કામ છે?
હાલો નીચે હાલો. ના ના તમે નીચે હાલો, તમારો વારો પાડી દો હાલો.
કેમ પપ્પાને કેવું તારે?
હા
પપ્પા મારું કયું કરે, તારું કયું નહીં કરે, એનું હું કહું ને એમ જ કરે. સમજી ગઈ તું?
હા, મારે તમારે કઈ માથાકૂટ નથી કરી. હાલતા થવા જાઓ. હા, તમારે મારા પપ્પાને નો બને, તમારા પપ્પાને ફોન કરી કહું હમણાં.
અરે તું તમ તાર તું વિચાર કરી, હું પછી રીસ હશે ને તો નાખવા મળે.
તો હું ધીબી નાખે, હું પાવર કર્યા કરતા હો, લુખો પાવર કર્યા કરો છો.